આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવારોને પૂર્ણ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. એટલું જ નહીં, તહેવારોની સાથે આવનાર ઋતુઓનું સ્વાગત કરવું તેમજ આવનાર ઋતુઓ દરમિયાન તૈયારીઓ કરવી એ આપણી લૌકિક સંસ્કૃતિનો એક ભાગ રહ્યો છે. આવી જ તૈયારીઓ વર્ષા ઋતુના આગમન પહેલાં એક ખેડૂત કરે છે, જે અષાઢી વરસાદની આતુરતાથી રાહ જુએ છે અને એને એક ઉત્સવ તરીકે અષાઢી બીજની રીતે ઉજવે છે. આ એ જ અષાઢી બીજ છે જેને આપણે કચ્છી નૂતન વર્ષ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળવામાં આવે છે. તો શા માટે આ દિવસનું આટલું મહત્ત્વ છે? તો ચાલો જાણીએ અષાઢી બીજનું મહત્ત્વ. કચ્છની સૂકી ધરતી પર વરસાદનું ખૂબ જ મહત્ત્વ છે. તેથી ત્યાંના ખેડૂત લોકો ચોમાસાની શરૂઆતમાં સારા વરસાદની આશા સાથે આખા વર્ષની ઉજવણીની તૈયારીઓ કરે છે. અષાઢ મહિનો નજીક આવતો જાય તેમ કચ્છીઓના મન વાતાવરણને જોઈ પાક ખૂબ સરસ થશે એ આશા સાથે મન ઉજવણી વધાવવા હિલોળા લેવા માંડે. આ સમય જ એવો હોય, આશા અને અરમાન ભરેલો. વૈશાખ અને જેઠની આગ ઝરતી ગરમીમાં શેકાઈને ધરતી પણ ચીસો પાડતી હોય, જીવ માત્ર અકળાઈ ઉઠે. એવામાં મેઘરાજાની રૂમઝૂમ કરતી સવારી આવે કે મન પ્રફુલ્લિત થઈ ઉઠે. અષાઢી વરસાદ બધી તકલીફોને દૂર કરીને શાનદાર સમય લાવશે. આ માનસિકતા દરેક કચ્છી જણની રહે છે. માતૃભૂમિમાં કે દેશ વિદેશની કર્મભૂમિમાં બેઠેલો દરેક કચ્છી ખેડૂત મનોમન ઈશ્વરને પ્રાર્થના કરે છે, કચ્છડો બારે માસ રહે અને કુદરતની મહેર કચ્છ પર કાયમ રહે. શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને પાંજો કચ્છડો બારે માસ. અષાઢ મહિનાની શરૂઆત થાય એટલે મેહુલીઓ મન મૂકીને અનરાધાર વરસવાનો શરૂ થઈ જાય અને સાથે સાથે રાહ જોતા ખેડૂતો માટે વાવણીનો સમય પણ શરૂ થઈ જાય છે. આમ સમગ્ર પ્રકૃતિ જાણે કે જીવંત થઈ ઉઠે છે. કહેવત છે ને, અષાઢી બીજ કા વાદળ કા વીજ, ધાન વેચી ધન કરો, લ્યો બળદને બીજ. ખેડૂતો અનુભવ સિદ્ધ જ્ઞાનના કારણે યોગ્ય સમયે યોગ્ય પાક માટે બીજ વાવતા અને નુકસાનીમાંથી બચતા. આ જ્ઞાનને કારણે તેમને દુહા કે કહેવતોના સ્વરૂપમાં સંગ્રહ રાખ્યું છે. જેમ કે અઘાડ જો આડંગ પછાડ જોવા, ચોંધલ ચેતા ડુકાર જાવા. આગલા પહોરે વાદળનો ડોળ અને પાછલા પહોરે પવન. લોકવાણી કહે છે એ દુકાળનો ભાઈ, એટલે જો સવારના વાદળા ઘેરાય પરંતુ સાંજ પડે પવન નીકળે અને વાદળા વિખેરાઈ જાય તો વરસાદ ના પડે. ખેડૂતો આ દિવસો દરમિયાન ખેતીના મંડાણ કરતા હોવાથી પણ આ દિવસો વિશેષ બને છે. અષાઢી પૂનમ ચંદર બુડે, ચોટે ચોમાસી છડ્યો ન છડે, જેનો અર્થ થાય છે અષાઢ મહિનાની પૂનમનો ચંદ્ર ડૂબતો રહે તો ચોમાસું લાંબુ ચાલે. એક ખેડૂત માટે મોસમનો વરસાદ કેટલો મહત્ત્વનો બને છે એ આપણી આ બધી કહાવતો દ્વારા સમજાય છે. જેમ કે ઈશાની વીજને અબલઘા, એટલે કે ઈશાન દિશામાં જો વીજળી થાય તો અચૂક વરસાદ થાય. પુખ જો પાણીને અમૃતવાણી, જેનો અર્થ થાય છે પુષ્ય નક્ષત્રમાં વરસતું પાણી અમૃત સમાન ખેતીને ખૂબ ફાયદો કરાવે. વસે મધા તગ્રાઈ રે ધડા, જો મઘા નક્ષત્રમાં વરસાદ થાય તો ઘાસચારો ઘણો થાય. આવી કચ્છી ભાષાની કહેવતો દ્વારા જ્યોતિષશાસ્ત્રને પણ જોડવામાં આવે છે, કેમ કે પુષ્ય નક્ષત્ર તમારી ઈચ્છા પૂર્તિનું નક્ષત્ર છે, મઘા નક્ષત્ર વિશાળતાનું નક્ષત્ર છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે પ્રાચીન કૃષિ વિજ્ઞાન પણ ખૂબ સચોટ હતું. ખેડૂતો અને સામાન્ય લોકો પણ અનુભવના આધારે, પોતાના ચિંતનના આધારે આગાહીઓ કરતા. તેમનું ખગોળશાસ્ત્રનું જ્ઞાન પણ અદ્ભુત હતું. આકાશના વાદળા, પવન, તારા, નક્ષત્ર વગેરેના આધારે ગણિત માંડીને વર્તારા કરતા. તો અનેક વખતે પશુ પક્ષીઓના વર્તન તથા વનસ્પતિ પર આવતા ફૂલ ફળના આધારે પણ વરસાદની આગાહીઓ કરતા, જે મહદ અંશે સાચી પણ પડતી. અને આ કચ્છી કહેવતોના અર્થને સમજીને ખેતીમાં કામ કરે તો તેને ક્યારેય નુકસાન ન જાય તેમ જાણકારો કહે છે. પરંતુ આજે અનેક કારણોસર પર્યાવરણ બગડ્યું, વાતાવરણમાં બદલાવ આવ્યો, કુદરતી ક્રમ બદલાયો અને પ્રકૃતિની નિયમિતતામાં વિક્ષેપ પડ્યો. આથી નક્ષત્ર આધારિત કહેવતો આજના સંદર્ભમાં એટલી અસરકારક નથી ઠરતી. અષાઢ માસમાં મેઘરાજા પૂરતો વહાલ વરસાવે અને ત્યારબાદ સમયસર હાજરી પુરાવતા રહે તો શ્રાવણ માસમાં ખરીફ પાક લહેરાતો રહે. ચોમાસાના પ્રારંભના વરસાદ બાદ લાગ જોઈને ખેડૂતો રામમોલનું વાવેતર કરતા હોય છે. સમયસર વરસાદ ના થાય તો ખરીફ પાક બળી જાય. માટે અષાઢના મહિનામાં ખેડૂતો વાવણીનું શુભ મુહૂર્ત જોઈને સારા બીજથી ખેતરમાં વાવણી કરે છે. અહીં આપણે શબ્દોને સમજવાનું છે. અષાઢી બીજ શબ્દ તિથિની ઉજવણી નથી સમજાવતું, પણ અષાઢ મહિનાના વાવેતરના બીજ એટલે કે બિયારણની વાત કરે છે. જૂના સમયે ચોમાસાના આધારે ખેતી કરવામાં આવતી. કચ્છના વસતા કહેવાતા કચ્છી ખેડૂતો માટે અષાઢ મહિનો વરસાદની શરૂઆત સાથે સંકળાયેલ છે. તેઓ આગામી ચોમાસામાં કયો પાક શ્રેષ્ઠ રહેશે તેની આગાહી કરવામાં મદદ કરવા માટે એક માટીના વાસણમાં બીજ ભરીને તેનો વજન કરી આખી રાત ગોખલામાં રાખતા અને બીજે દિવસે તેમનો પાછો વજન કરતા. જો એ સમયના વાતાવરણથી બીજનું વજન વધે તો પાક સારો થાય અને જો વજન ના વધે તો નુકસાન થાય. ખેડૂતો વાતાવરણમાં ભેજ તપાસે છે. હવાના ભેજના કારણે બીજ અને જમીનનું વજન વધે અને જો ચોમાસા પહેલાંની હવામાં ઘણો ભેજ હોય તો તે એક સારો સંકેત છે કે મોસમ સારી રહેશે. બીજ વાવણી માટે આ ઉત્તમ સમય છે. આ તૈયાર કરેલા વાવણીના બીજને અષાઢીના બીજ કહેતા. કચ્છ મોટાભાગે રણ વિસ્તાર છે, તેથી ત્યાં વસતા લોકો વરસાદને ખૂબ મહત્ત્વ આપે છે. અષાઢ મહિનાની અષાઢી બીજ ઉજવણી મનાવવા પાછળ જામરાય ધણજી, લાખો ફુલાણી, દરિયા ખેડુઓ જેની અનેક ઐતિહાસિક લોકવાર્તાઓ પ્રચલિત થયેલી છે, જે વાર્તાઓના અંત વરસેલા વરસાદ, લીલાછમ ખેતર અને ત્યાં અનુભવી ખેડૂતો સાથે જ જોડાયેલી છે. ઘણી વખત આવી લોકવાયકાઓ આપણને ભ્રમિત કરે છે. અંતમાં અષાઢના મહિનામાં બીજ દિવસનો વરસાદ પુષ્ય નક્ષત્રના યોગની સાથે વરસે છે, જેમાં એક ખેડૂતની મનની ઈચ્છા જોડાય છે કે પાક સારો થાય. તો પછી મનમાં પ્રશ્ન ઊભા થાય કે જો અષાઢી બીજ એક બિયારણની વાવણીનો ઉત્સવ છે, તો પછી નવું વર્ષ ક્યારથી ચાલુ થયું એ જ નથી સમજાતું. કેમ કે હંમેશા આપણું નવું વર્ષ તો મહિનાની એકમ તિથિથી શરૂ થતું હોય, તો બીજ તિથિથી નવું વર્ષ વિચારવા જેવું નથી. કચ્છી નૂતન વર્ષની વધાઈયાં કહેવાને બદલે સનાતન સત્ય ભગવાન જગન્નાથની શુભ રથયાત્રા અને અષાઢી બીજ પર્વોત્સવની સર્વેને હાર્દિક શુભેચ્છાઓ ના કહેવું જોઈએ? આપના વિચારોને જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. જો અમારા વિચારો ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય લોકો સાથે પણ આ વિડીયોને શેર કરજો. ફરી મળીશું નવા જ્ઞાન સાથે. કેમ કે વૈદિક સંસ્કૃતિ ચેનલ બનાવવા પાછળનો ઉદ્દેશ્ય આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક જ્ઞાનને ઉજાગર કરવાનો છે, જેના દ્વારા દરેકના શંકાના સમાધાન થાય, જેથી સમાજ પ્રગતિના પથ પર અગ્રેસર રહે અને યુવા વર્ગ આધ્યાત્મિક માર્ગમાં પોતાની સમજણથી આગળ આવે. અને છેલ્લે એક પંક્તિ યાદ આવે છે: ગગન ગાજે ને મોરલા ટહુકે, માથે ચમકતી વીજે, હાલો પાણજે કચ્છડે મેં આવઈ અષાઢી બીજ. જય શ્રી કૃષ્ણ.